એક નાનકડા ગામમાં કથા બેઠી. એટલે કથા સાંભળવા બધા જાય, પણ અમુક જણા ન જતા. એવા બે જણા હતા એ તો કોઈ દી કથામાં જાય જ નહીં. પણ કથાના વખાણ સાંભળવા માંડ્યા એટલે પછી ઓલા બેન થયું, હાલ તો ખરો જાય, મજા આવશે, એટલી વાર બેસું, આમાં કાંઈક હશે તો ખરું, નકર બધા વખાણ આખું ગામ કરે નહીં. બે જણા ગયા. શાસ્ત્રીજી તો એની રીતે વાંચતા હોય કે ભાઈ જિંદગીનું કાંઈ નક્કી નથી, કાલ સવારે દોરી તૂટી જાય, શ્વાસ બંધ થઈ જાય, ઘરવાળા કે હાલો બાંધો, એટલે કાંઈક દાન પુણ્ય કરતા રહેજો, કાંઈક દેતા જાજો, કાંઈક લેતા જાજો. આવું બધું સાંભળીને ઓલા કંટાળ્યા તે ભાગી ગયા, બહાર નીકળી ગયા. બહાર નીકળીને એક જણા એક જણાને પૂછ્યું હતું કે આ ઓલા કહેતા હતા કાંઈ લેજો, તો કાંઈ લીધું? તો કે હા, ચાર પાંચ જોડી પગરખા લઈ લીધા હારા માયલા. કંઈ દીધું? તો કે વ્યવસ્થાપકને બે ગાયડું દીધી, મારા હારા શરબતે પાતા નથી લોભણીના પેટના. આપણને કહેવાનું મન થાય, શાબાશ શાબાશ દીકરાઓ.